સિંગવડ તાલુકાના થાળા સિંચાઈથી કરમાદી જતા ઝામરી અને વડાપીપળાના ગામોના સીમાડા પર ધોવાણ નહીં પૂરણ કરાતા એક્સિડન્ટનો ભય સર્જાયો. આજ તારીખ ચાર છ બે હજાર પચીસ બુધવારના સાંજે છ કલાકે સિંગવડથી થાળા સિંચાઈ જતા કરમાદી, ઝામરી અને વડાપીપળ વડાપીપળાના ગામોના સીમાડા પર રસ્તાની બાજુમાં જે નદીના ધોવાણ થતું હતું તે ધોવાણમાં નહીં પૂરાતા એક્સિડન્ટ થવાનો ભય સર્જાઈ રહ્યો છે. સિંગવડથી થાળા સિંચાઈ કાળે કાળિયારાઈ, સુડિયા, મુનાવણી, અનુપુરા, સિંગાપુર વગેરે ગામોમાં જવા માટે જે વડાપીપળા અને ઝામરી કરમાદી ગામના રસ્તાનો ઉપયોગ કરવામાં આવે છે. રસ્તા પરથી તે ડામર રસ્તા થઈને જવું પડતું હોય છે. જ્યારે આ ડામર રસ્તાની બાજુમાં એક નદી આવેલી હોય તે નદીમાં ગયા વર્ષે વરસાદમાં જે ધોવાણ થયું હતું તે અત્યાર સુધી ધોવાણનું પૂરણ નહીં કરાતા હાલ જે ડામર રસ્તા પરથી નીકળતા વાહન ચાલકોનો વાહન પરનો કાબુ ગુમાવે અને આ ધોવાણ થયેલા ખાડામાં પડી જાય તો મોટું એક્સિડન્ટ થવાની પણ શક્યતા રહેલી છે. ત્યારે આ ડામર રસ્તાની બાજુમાં જે ધોવાણ થયેલું છે તે ડામ તેને જલ્દીથી જલ્દી પૂરણ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.